જેટલા લોકો અમદાવાદમાં રનિંગ કરવા જવાના છે શાહીબાગમાં, એ લોકો માટે આ વિડીયો જોવો જરૂરી છે. અમે રનિંગ પાસ કરીને આવ્યા છીએ અત્યારે. કેટલી મિનિટ આવી હતી, કઈ જગ્યાએ રનિંગ હતું, કઈ રીતના રનિંગ કર્યું હતું, રનિંગ પહેલા શું ખાવું જોઈએ, શું ના ખાવું જોઈએ, રનિંગ પછી શું ખાવું જોઈએ. સૌથી પહેલા બધા જ મિત્રોને મારા જય શ્રી રામ, જય માતાજી. કેમ છો મારી યુટ્યુબ ફેમિલી? મારું નામ રાહુલ પ્રજાપતિ, હું ફિટનેસ કોચ, રનિંગ કરાવું છું. મારી યુટ્યુબ ચેનલના તમે સબસ્ક્રાઈબ હશો, આપણી ફેમિલી હશે યુટ્યુબ ચેનલ, તો તમને ખબર જ હશે આપણું કામ શું છે. આપણે રનિંગ પાસ કરીને આવ્યા છે મેડમ, એનું આપણે પેલા શુભ નામ પૂછશું, નામ પૂછીને થોડી ઘણી વાત કરશું. જે તમારી કમેન્ટ બેઝ ઉપર આપણે વાત કરવાના છીએ. ગ્રાઉન્ડની વાત તો બહુ બધી કરી લીધી, કમેન્ટ ઉપર વાત કરશું કે આપણે હાઇટની કમેન્ટ બહુ બધી હતી, હાઇટ કેટલી હતી, અહીંયા હાઇટ થાય છે તો ત્યાં હાઇટ કેમ નહીં થતી, બધી વાત આપણે પૂછશું, બરાબર? તો તમારું પેલા નામ જણાવો પૂરું.
મારું નામ છે પારઘી કાજલ અને હું અમદાવાદમાં મારું ગ્રાઉન્ડ હતું. મારું મેક્સિમમ મારી હાઈટ આવતી હતી અહીંયા 155, બટ ત્યાં થોડુંક પુશઅપ કરશે એટલે એમ તો મારું એસટી કેટેગરીમાં હતું, એટલે થોડું બેનિફિટ બી મળી જાય, તો મારું 154.5 આવ્યું હતું.
હા, એસટીમાં મળે છે. આપણે એસટી કેટેગરીમાં હાઇટ કેટલી જોવો પેલા તો?
મારી મેક્સિમમ મારી તો 154 હતી, બટ 150 જોઈએ.
150 એસટી કેટેગરીમાં જોઈએ છે, બરાબર?
હા,
તો એસટી કેટેગરીમાં જેટલા છે એ લોકોને માનો કે 149 છે અને માથે 7 પોઈન્ટ છે, તો ત્યાં ચલાવી લે છે કે નહીં ચલાવતા? થોડું ઘણું માઇનોર હોય તો ચલાવી લે છે, થોડું ઘણું માઇનોર ચલાવી લે છે.
એમ થોડું થોડું ઘણું ચલાવી લે છે.
તો હાઇટ વાળા માટે તો ખાસ વિનંતી છે કે તમે રનિંગ કરવા જાજો, કેમ કે અત્યારે ડિમોટિવેશન થઈ જાય છે એના માટે કે હાઇટ ઓછી હોય, હાઇટ માપે છે તો લોકો જાતા નથી, એમ કહે છે કે ભાઈ હાઇટ ઓછી છે તો જવું નથી એમ.
હા.
પણ રનિંગ પાર કરી લો છો તો તમે એક વખત જાઓ, તમે જુઓ અંદર અંદર જોઈને કરવી જરૂરી છે રનિંગ. હવે બીજી વસ્તુ એ કે તમે જ્યારે રનિંગ કરવા ગયા, તમે તો રનિંગ કરવા ગયા તો તમે રાતે શું ખાધેલું હતું?
મેં એમ દાળ ભાત જ ખાધેલા અને હલકું જ થોડું કે સારું પડે.
હા
અને સવારે બી મેં પાણી પીધું, એક કેળું ખાધું અને ચોકલેટ ત્યાં ખાધી.
હા, ચોકલેટ કઈ ખાધેલી તમે?
મેં 5 સ્ટાર જ ખાધી હતી.
5 સ્ટાર ખાધેલું. 5 સ્ટારનું સજેશન કોણે આપેલું તમને?
હા, મને તમારા થ્રુ જ મને તમારું સજેશન કે 5 સ્ટાર.
કે
મેં અહીંયા બી રનિંગ કરવા આવતી હતી ત્યારે બી 5 સ્ટાર જ ખાઈ.
જ્યારે તમે 5 સ્ટાર ખાઈને રનિંગ કરતા હતા ત્યારે તમે નહીં ખાધી હોય ત્યારે કેવું ફીલ થયું હતું અને જે રોજે ખાતા હતા ફીલ કેવું થતું હતું 5 સ્ટાર ચોકલેટ ખાઈને?
થોડું એમ એનર્જી બી લાગતી હતી અને સારું ફીલ બી થતું હતું કે દોડી શકીશ.
હા, તો તમને લોકોને રિક્વેસ્ટ છે કે મોંઘા મોંઘા ફ્રી વર્કઆઉટમાં પૈસા ન બગાડતા. એક 5 રૂપિયાની ચોકલેટ કામ કરી દેશે તમારું. 5 રૂપિયાની ચોકલેટ એક એનર્જી બૂસ્ટ કરશે, બરાબર? બહુ મોંઘું વસ્તુ પણ નથી લેવાની. અને બધા એમ કહે છે કે ચોકલેટથી દાંત ખરાબ થશે, દાંત આ થશે, તો 5 રૂપિયાની ચોકલેટથી જો દાંત ખરાબ થતા હોય તો પીઝા, પાણીપુરી, આ તે બધી વસ્તુ બંધ કરી દેવી જોઈએ, એ ના ખાવી જોઈએ. જો દાંત ખરાબ થઈ જતા હોય ને તો આ જે વસ્તુ કામમાં આવે છે એ વસ્તુ ખાવી જોઈએ, જે ન કામમાં આવતી એ વસ્તુ ખાવાની જરૂર નથી. અમુકના મેસેજ એવી રીતના પણ આવે છે કે પાણીપુરીમાં વિટામિન મળે છે, કયા વિટામિન મળે છે મને જરાક જણાવજો, નીચે કમેન્ટ બોક્સમાં લખજો પાણીપુરીથી કયા વિટામિન મળે છે.
ખરાબ તેલ, ખરાબ બટેટાનો છુંદો, છેણા છે, બરાબર? છેણા તો માલો પ્રોટીન મળી જશે એમાં, કાંદા અને એવું બધું નાખે છે તો આપણને ફાઈબર મળશે, બરાબર?
હા.
તો પાણીથી આલો ડિહાઇડ્રેશન નહીં થતી. તો પૂરીનું જે તેલ છે આપણને ખબર છે કઈ છે કઈ નહીં. મેંદાની પૂરી બનાવે કે પૂરી બનાવે, ઘરે બનાવીને ખાઓ, કાંઈ વાંધો નથી.
હા,
બહારની વસ્તુ ઓછી કરો, પીઝા બર્ગર બધું ધીમે ધીમે બંધ કરતા જાઓ અને થોડું બોડી પર ધ્યાન આપો ને પ્રોગ્રેસ ઓવરલોડ કરો. હજી પણ 2030 સુધીમાં બહુ બધી ભરતી આવવાની છે, તો તમને પણ જો હજી એવું લાગતું હોય કે મારી ઉંમર નાની છે અને ભરતી કરવી છે તો ભરતી કરી શકે છે. અને જેની હાઇટ ઓછી છે એ આપણે વોટ્સઅપ નંબર ચેનલની અંદર નાખ્યો છે, એની હાઇટ વધારી શકે છે. એવું નથી કે નહીં વધે. તમારે જો વધારવી હોય તો મને જરૂરથી મેસેજ કરજો, હું તમને પ્રોવાઈડ કરી આપીશ શું શું વસ્તુથી હાઇટ વધશે. અને એની માટે આપણે એક લોંગ વિડીયો પણ બનાવેલો છે યુટ્યુબ ચેનલની અંદર, સ્ક્રોલ કરશો તો ખબર પડી જશે. તમને રનિંગ કરવાની કેવી મજા આવી ત્યાં?
મને અહીંયા અમે મેક્સિમમ અહીંયા 5 રાઉન્ડ મારતા હતા.
પાંચ મારતા હતા.
મારું મેક્સિમમ 12 મિનિટ આવતી હતી જ્યારે સ્ટાર્ટિંગમાં હતી.
હા, સ્ટાર્ટિંગમાં
ધીરે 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 10 થઈ, 10 થી પછી 9, 9:30 થઈ.
9:30 ઉપર ત્યાં લાવી દીધું.
બટ ત્યાં એકદમ ઈઝી લાગે કે આપણને ત્યાં માટીમાં દોડવાનું હતું.
હા, માટીમાં. અહીંયા આપણે બ્લોક પર દોડતા, અહીંયા હાર્ડ પણ હતું એટલું.
હા, એટલે એને હા, અને મોટિવેશન બી એટલું હતું અમદાવાદમાં કે ગર્લ્સને બહુ વસ્તુ પ્રોવાઈડ બી થતી હતી કે કઈ વસ્તુની કમી હોય, ચોકલેટ્સ બી આપેલી.
કમી નથી. હા, એ લોકો જ આપે છે, ત્યાંથી પ્રોવાઈડ કરે છે.
હા હા,
તો કામ બહુ સારું છે. જેટલા લોકો શાહીબાગના ગ્રાઉન્ડ પર જાય છે, મારા પણ મિત્ર છે, શાહીબાગ ગ્રાઉન્ડની સામે જ રહે છે, પોલીસવાળા જ છે.
હા.
એને પણ મને કીધેલું કે તારા જેટલા સ્ટુડન્ટ આવે છે, એને ખબર છે હું એકેડમી ચલાવું છું, તારા જેટલા સ્ટુડન્ટ આવે છે એને રહેવાની વ્યવસ્થા ના હોય, ગ્રાઉન્ડ પર ન મળતું હોય તો આપણા ઘરે આવી શકે છે, એનું ક્વાર્ટર હું ખાલી કરાવી દઈશ.
હમ. હા.
એનો રૂમ ખાલી જ પડ્યો છે ઓલરેડી, તો કે હું રૂમ ખાલી કરાવી દઈશ, મારી અહીંયા રહી શકે છે.
હમ.
પણ આપણે એવો સંજોગ નથી બન્યો કે આપણે એને ફોન કરવો પડે, કેમ કે આપણે બધા આપણે પોતાની સેલ્ફ પર જવાનું હતું કે આપણને ખબર પડે.
હા.
ક્યારેક તમે બહાર હુવો છો, જમીન ઉપર હુવો છો, તો કઈ રીતના આપણે પાંચ થતા તો કઈ રીતના નહીં, એ બધું આપણને ખબર પડવી જરૂરી છે. એટલા માટે આપણે કોન્ટેક્ટ પણ કર્યો હતો, જે અમુક અમુક વાઈફાઈ હતા આપણી ત્યાં, એ લોકોને કોન્ટેક્ટ પણ કરાવ્યો હતો કે તમે આ લોકોને હવે જઈ શકો છો.
હા.
બાકી તમે જો અડધા લોકો હોટલ રાખે તો હોટલ રાખવાની કાંઈ જરૂર છે નહીં.
ના.
હું તો એમ કહું છું કે માટીના ગ્રાઉન્ડ પર તમે જુઓ, મજા અલગ છે. તમારે પાંચ થવું હોય તો એનો અનુભવ લેવો બહુ જરૂરી છે, તો માટીના ગ્રાઉન્ડ પર જ સુવું જરૂરી છે. બાકી કોઈ જાતની ક્વેરી હોય તો આ વિડીયોની નીચે કમેન્ટ જરૂર કરી દેજો, કેમ કે જેથી અમે વિડીયો પણ બનાવી શકીએ. અને આવતી બેચ અમે ચાલુ કરીએ છીએ ચોથા મહિનામાં, તો ચોથા મહિનામાં જો જરૂરથી જોડાવવું હોય, સુરતમાં રહેતા હોય, ઓનલાઈન ટ્રેનિંગ જોતી હોય તો મેસેજ જરૂર કરજો, વોટ્સઅપ નંબર આપેલો છે. હવે બીજી વસ્તુ એ જો કે આ લોકોને ફર્સ્ટ માર્ચ સુધી રનિંગ હોય અને આવતા વર્ષમાં પણ રનિંગ આવે ને ક્યારેક આપણો આવતા વર્ષમાં વિડીયો જોવે તો કઈ રીતના આપણે પાંચ કરવું જોઈએ ગ્રાઉન્ડ, આપણો સમય અહીંયા, તમારો સમય અહીંયા કેટલો આવ્યો હતો?
હમ. મારો ત્યાં 8 મિનિટ આવી.
8 મિનિટ આવી. 8 મિનિટ, વેરી ગુડ, 8 મિનિટ આવી છે, દોડાઈ ગયું છે, બરાબર. અને ત્યાં મોટિવેશનમાં જવું જોઈએ કે અહીંથી પછી ડિમોટિવેશન થઈ છે તો ત્યાં મોટિવેશન કઈ રીતના લાવવું જોઈએ?
અહીંયાથી થાય, અહીંયાથી જ તમારું કોન્ફિડન્સ સારું હશે તો ત્યાં તમે બેટર પરફોર્મન્સ કરી શકશો.
બરાબર.
હા, એટલે ત્યાં એટલું બધું ગભરાવાની જરૂર નથી કે ફેલ થશું કે કઈ નેગેટિવ થિંકિંગ આવે.
નથી હા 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 અને તમે મને હમણાં કીધેલું કે તમે જ્યારે મેં ડાયરેક્ટ ફોન કર્યો, તમે ડાયરેક્ટ કોંગ્રેચ્યુલેશન કીધું, કેમ કે મને ખબર જ હતી કે આપણે પાંચ થવાના જ છીએ, બરાબર?
હા.
પણ બીજી વસ્તુ એ કે તમે જેને ખેંચાયું એ કઈ જગ્યાના હતા?
એ રાજકોટના હતા અને એમને ચેસ્ટ પેન થતું હતું, પણ એમનો ચોથા રાઉન્ડ હતો.
હા, ચેસ્ટ પેન થઈ ગયું હતું ચોથા રાઉન્ડ. હા,
મેં કીધું કે થોડુંક જ બાકી છે, તું દોડી જા.
દોડી ગયા, લાઈફનો સવાલ છે એમ.
હા, પછી આટલા માટે રૂકી જતે તો એમની આખી લાઈફ એ થતે અને એમની મહેનત બી વેસ્ટ જતે.
હા હા હા
એટલે મેં કીધું કે 100 મીટર જેટલું હતું, મેં કીધું ધીમે દોડ, બટ દોડી જા. તો એનું 8.5 મિનિટમાં પાસ થઈ ગયું.
બરાબર. 8.5 મિનિટમાં પાંચ થઈ ગયું.
હા.
પછી મળ્યા હતા તમને પાંચ થઈ ગયા પછી?
હા, મહિલા હતા. મને કીધું, એને thank you બી કીધું અને આગળ મને નામ I think નો.
મળ્યા હતા. એનું નામ ખબર છે? હું નામ હતું એવું કઈ? કોઈ વાંધો નહીં, નામનો કોઈ આપણે સવાલ નથી, પણ જેટલું ખેંચાયું છે, જો રાજકોટવાળા પણ વિડીયો જોતા હોય તો તમે ખાસ ફોકસ કરજો કે તમે લોકો પણ રનિંગ કરવા જતા હોય ને તમારું રનિંગ પૂર્ણ થતું હોય, તમને ખબર છે કે મારો ઓછો સમય આવી ગયો છે, પૂર્ણ થાય છે, તો આજુબાજુવાળાને મોટિવેશન કરીને થોડુંક ખેંચાઈ લેજો કે એની લાઈફ પણ સુધરી જાય. તો તમે ન ખેંચાયું હોત ને તો ઊભા રહી જાય તો એ પણ ફેલ થઈ જાય, કેમ કે 8.5 મિનિટમાં આવ્યું તો 1 મિનિટ વધતા કઈ વાર લાગશે નહીં એને, બરાબર?
હા, નહીં,
કેમ કે ઓલમોસ્ટ ચોથો રાઉન્ડ હતો, તો ચોથા રાઉન્ડ.
એ ઓલમોસ્ટ ઊભા જ રહી ગયા હતા, બટ એ મારી સાથે આવ્યા.
હા હા
મેં કીધું કે દોડી જા, કેમ કે મારો એક્ઝેક્ટ એનો અગાડી નંબર હતો.
હા, બરાબર બરાબર.
એટલે
બહુ સારું કામ કર્યું છે. આવી જ રીતના ડિમોટિવેશન કોઈને થવું નહીં અને તમે પણ સપોર્ટ કરતા રહીજો, બરાબર? બીજું કોઈ પણ જાતની ક્વેરી હોય તો નીચે કમેન્ટ કરવી જરૂરી છે.
અમારી પાછળ ને પાછળ સરનો બી બહુ મોટો હાથ છે કે અમને એમને બી બહુ મોટિવેશન કર્યું છે અમને કે તમે દોડી જશો.
એ તો મારું તો કામ છે, મારું તો જો કોઈ કામ છે, બરાબર? તમે લોકો મારી પાસે આવો છો એટલે મારું તો કામ છે, મારી ફરજ બને છે, કેમ કે હું એક ફી લઉં છું તો મારી ફરજ બને છે કે મારે બધું કરાવવું જોઈએ. પણ મારો વ્યવહાર કેવો હતો તમારી તરફ, તમારી પાસે આ લોકોને મારી પાસે હવે આવવું જોઈએ કે ના આવવું જોઈએ રનિંગ કરવા?
બેસ્ટમાં બેસ્ટ છે સર, કે અમને નેગેટિવ હતું, મારું તો એવું જ હતું કે હું ફેલ થઈ જઈશ, મારી કઈ મહેનત જ નહીં હતી. મેં અહીંયા આવીને જ રનિંગ ચાલુ કર્યું છે જે હતું તે.
જે હોય તે અહીં આવીને રનિંગ ચાલુ કર્યું હતું, પાંચ થઈ ગયા છે. પણ ડાયટ કરવી પણ જરૂરી છે. થોડુંક બહારની વસ્તુ થોડી બંધ કરો.
હા.
6 મહિના હજી માનો કે ચોથા મહિનામાં આપણે ટ્રેનિંગ ચાલુ કરશું. આપણે ઓનલાઈન બેઝ પણ ટ્રેનિંગ ચાલુ કરવાના છીએ અને આપણી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો. હજી સુધી ના કરી હોય તો લાઇક જરૂરથી કરજો કે 30 દિવસનો શેડ્યુલ બનાવશું આપણે રનિંગનું, જે ફ્રી ઓફ કોસ્ટ રાખવાના છીએ. તમે ઘરે બેઠા, જે ગામમાં છે અહીંયા આવી નથી શકતા, એ લોકો ઘરે બેઠા રનિંગ પાસ કરી શકે છે. એવું નથી કે મારી પાસે આવવું જ જરૂરી છે, તમે ત્યાં પણ રનિંગ કરી શકો છો. પણ મારી પાસે આવશો તો ટ્રેનિંગ અલગ આવશે, ડે બાય ડે ટ્રેનિંગ આવશે. મારી ત્યાં રનિંગમાં આવશે તો ફરક શું પડશે? એક તો વેટ ઓછો છે તો વેટ ગેઇન થશે, બોડી ફિટ થશે, વેટ લોસ થશે, ફેટ લોસ થશે, માઇન્ડ સ્ટ્રોંગ કરાવીશ, કઈ રીતના ફોકસ કરવું જોઈએ, સાથે વાંચવાનું આવશે, ફોકસ કરવાનું આવશે, તમારો શેડ્યુલ આખો બદલાઈ જશે.
હા.
તમે એમ કહો છો ને કે ટાઈમ નથી બચતો, સવારમાં વહેલા ઉઠવાનું ચાલુ થઈ જશે, રાતે થોડું લેટ ઉઠવાનું હોવાનું ચાલુ છે, માનો સમથિંગ 11 વાગે સુવાનું થશે, વહેલા 4 વાગે જાગવાનું થશે. તો આપણે જે વહેલા 4 વાગે જાગીએ છીએ તો એનો મતલબ શું છે? વહેલા 4 વાગે માનો કે ઋષિ મુનિમાં આપણે જઈએ ને આયુર્વેદિકમાં, તો એ લોકો વહેલા જાગતા. શું લેવા? કે તાજી હવા જોઈએ, તાજી હવા જે આપણા શરીરમાં જોઈએ છે બહુ જરૂરી છે, બરાબર? અને ઋષિ મુનિમાં કેવું હતું કે લોકો કહેતા કે ભગવાન છે ને સવાર સવારમાં વહેલા જાગે, વહેલા જાગે અને આળસુને કઈ દેતા નથી, અને વહેલા જે જાગે છે એ કાંક ને કાંક કરી બતાવે છે.
વહેલા જાગે.
તો વહેલા જાગવું બહુ જરૂરી છે, બરાબર? તો એ જ વસ્તુ આપણે માહિતી આપવાની છે બધાને કે વહેલા જાગવું. અને આપણે કોલ લેટર બતાવી દઈએ એટલે આ લોકોને પણ જરાક કોલ લેટર જોઈ લેજો. પાસ થઈ ગયા છીએ અમે, અને આ જ વસ્તુ તમારે પણ ફોકસ કરવાની છે. આટલી વસ્તુ તમે કરશો તો તમે પણ પાસ થઈ જશો. આવનારી બેન્ચમાં તમારે સંપર્ક કરવો હોય તો નીચે આપણો વોટ્સઅપ નંબર આપેલો છે. હવે મળશું આના પછીના વિડીયોમાં, ત્યાં સુધી બધા જ મિત્રોને મારા જય શ્રી રામ.